નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની ગોયા બજારમાં આવેલ નગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ 7ના વિદ્યાર્થી દેવ વસાવાએ ટાઇલ્સના બે ટુકડાઓ વડે સંગીતના સૂર પાથરી શાળાના શિક્ષકોને મંત્રમુગ્ધ કર્યા છે. રાજસ્થાનમાં પરંપરાગત રીતે આવી રીતના લોક કલાકારો સંગીત પ્રસ્તુત કરતા હોય છે, જ્યારે દેશની ટ્રેનોમાં પણ આવા ટાઇલ્સ વાદન દ્વારા ફિલ્મી ગીતો ગાઈ રોજગારી મેળવનાર કલાકારો આપણું ધ્યાન આકર્ષતા હોય છે. ત્યારે અંકલેશ્વરની ગોયા બજારમાં ચાની લારી થકી પરિવારનું ગુજરાન ચલાવતા અજય વસાવાનો પુત્ર 13 વર્ષીય દેવ વસાવા પોતાની જાતે ટાઇલ્સના ટુકડા વડે સંગીત શીખીને પોતાની પ્રતિભાને ઉજાગર કરી. અંકલેશ્વરની ગોયા બજારની કુમાર શાળામાં ધોરણ 7માં અભ્યાસ કરતા દેવ અજય વસાવાએ પરંપરાને નવો આકાર આપતા ટાઇલ્સના ટુકડાઓથી સર્જનાત્મક પ્રયોગ કરી પોતાની પ્રતિભાને ઉજાગર કરી હતી. હાથ વચ્ચે બે ટાઇલ્સના ટુકડાને તાલબદ્ધ રીતે વગાડતો જોઈને શાળાના શિક્ષકો, આચાર્ય ચકિત થયા હતા અને દેવ વસાવાને કલા ઉત્સવમાં ભાગ લેવા જણાવતા તેણે ગતરોજ યોજાયેલી ક્લસ્ટર કક્ષાના કલા ઉત્સવમાં ભાગ લીધો હતો. તેણે પોતાની આ કલા પ્રસ્તુત કરતા નિર્ણાયકોએ પણ લુપ્ત થતા લોકવાદ્યની સ્પર્ધામાં તેને તૃતીય ક્રમાંક આપી પ્રોત્સાહિત કર્યો હતો. દેવ વસાવાએ ત્રીજો ક્રમ હાંસલ કરતા શાળા શિક્ષકો અને વિદ્યાર્થીઓએ તેની કલાને બિરદાવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.